અંદરના જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આ બે મને આજે ઘોડી જોવા લાવ્યા છે.
अरे कहना क्या चाहते हो?
હું લેવા હું જોવા લાવ્યા મને ભૂલાઈ ગયું.
મોલમાં લાવ્યા છે તમને નવા.
હોડી જોવા લાવ્યા છે બે.
હોડી હોડી આપણે તમે મોલ તો ઘણા બધા જોયા છે, પણ આવો મોલ નહીં જોયો હોય.
હોળી બતાવવાની છે એને.
મોલની અંદર પાણી છે અને એની અંદર હોડી હાલે છે. હમણાં તમને અંદર જઈને બતાવી મિત્રો. અને સરસ મજાનો મોલ સુરતની અંદર આવેલો છે. અમે પણ નથી જોયો, પહેલી વાર જોવા જઈએ છે અને તમને પણ બતાવવાનો છે, તો વ્લોગમાં બનેલા રહેજો.
तो चलिए शुरू करते हैं।
અહીંથી એન્ટર થવાનું છે. જોઈ લો કેવડા તો કાચ છે. આ મોલનો બહારથી નજારો છે. અંદર જોઈ આવતી હતા તો બધા ફોટોગ્રાફી કરવા માંડ્યા છે. ઓ હોય, આ તો મોટી હવેલી હોય એવું લાગે. એલા એ
કાંઈ ઘટે નહીં એવો મોલ છે, જો તો ખરા અંદરથી કાંઈ ઘટે નહીં એવો.
હે જબરો છે યાર. હા હે જબરો છે એ છે હો. બાકી ભાઈ
સુરતમાં એક નંબર
મને તો અંદર આવ્યો તો એમ છું હવેલી છે. તો મિત્રો જોવા અહીંયા બધા ફોટો ફોટોગ્રાફી કરે છે. હજી આ નવે નવો જ બન્યો લાગે. એક હોડી ત્યાં પીડી એ
હોડી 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 બતાવો, હાલો હોડી બતાવો, અહીં ગયો બધા, હાલો હાલો.
એલા હોડી બતાવે એ. ઓ હે વાહ ભાઈ વાહ, પાણી તો જોવો એકદમ લીલું હોય. વાહ ભાઈ વાહ.
મોલની અંદર મિત્રો હોડી હાલે. આમ તો જોવો તમે, હજી કાંઈ ઘટે નહીં એવો નજારો છે. અને મોલ પણ એક નંબર જોરદાર હો. નજારો અંદરનો કાંઈક અલગ જ છે. જોવો તો ખરા યાર, હજી જસ્ટ નવો બન્યો જ હોય એવું લાગે છે.
હો
બહુ જોરદાર છે અંદરનું વાતાવરણ અને લોકેશન એક નંબર છે. હોડી જોવો, સરસ મજાની કેવી હાઈલી આવે છે. આપણે હોડી જોવાની છે ખાસ.
હોળી જોવો મિત્રો, હોળી જોવો.
હોડી જોવો હોડી.
કાનાભાઈ સ્પેશિયલ તમને લઈને આવ્યા છે ને આના માટે.
અને આમાં કોને કોને બેહવું જરાક કોમેન્ટ કરી દેજો અમને.
મને પેલા ઘોડી લાગી, પછી ખબર પડી આ તો હોડીમાં બેસવા લે ભાઈ. વાહ ભાઈ વાહ, જબરા જોરદાર એ. વાહ ભાઈ વાહ છે હો. બાકી જબરું બનાવ્યું અને એકદમ લીલું પાણી. હે તો આ ગજબ છે. તો હોડી જો અમારી પાછળ વહી ગઈ છે આ બાજુ.
અને વાતાવરણ પણ મિત્રો એટલું ઠંડુ છે ને, કાંઈ ઘટે નહીં.
વાતાવરણ પણ બહુ જબરું છે. અત્યારે બધા લોકો ફોટોગ્રાફી કરે છે.
આપણે ફોટોગ્રાફી કરવાની જ છે,
તો મિત્રો હોડી જોઈ લીધી છે ને હવે આપણે આમ આગળ જાય, કંઈક નવીન કંઈક હોય તો જોઈએ. આ નીકળો થડ થડ અવાજ આવે છે, કંઈક કામકાજ ચાલુ છે એટલે. તો મિત્રો જો હોડી આવી ગઈ છે. હા હે
શું એવું કાંઈ ઘટે નહીં,
જોરદાર હો ભાઈ. અહીંથી વ્યૂ કેટલું મસ્ત દેખાય જો.
એક નંબર, કાંઈ ઘટે નહીં એવું.
તો મિત્રો જો અહીંથી કેટલો મસ્તનો નજારો દેખાય છે હોળીનો,
वाह क्या सीन है।
એકદમ ગીતે વાગતું જાય છે. અને આ જો બધી પબ્લિક અત્યારે ફોટોગ્રાફી કરે છે.
આપણે કરવા જવી
અત્યારે અમે આપણા કેટલા માળે છીએ એલા?
ત્યારે આપણે બીજા મળે.
બીજા માળે એમ ને, બીજા માળેથી આવો નજારો દેખાય છે. ને સામે જો આપણે એક આ વાઘ છે અને એને આખું વાળો વાઘ છે
બહુ સરસ મજાનું સ્ટેચ્યુ છે જોરદાર, અને મોલ પણ એક નંબર, કાંઈ ઘટે નહીં હોય.
અને એકદમ પાછો આ શું કહેવાય આપણે ઓલા જેવું લાગે, રાજમહેલ જેવું લાગે.
રાજમહેલની અંદર ઘરી ગયા હોય એવું લાગે છે.
હજી તો કામ ચાલુ છે તોય એટલી પબ્લિક છે. વિચાર કરો આ ચાલુ થઈ જાય તો કેટલી પબ્લિક થાય.
મોલની અંદર હોડી હાલે અને પાણી ભાઈ આવું બધું અજીબ અજીબ જોવા મળે, નવું નવું પહેલી વાર જોયું આવું.
અને એ પાછું ગ્રીન પાણી. તો મિત્રો ફોટા પાડી લીધા છે અને હવે અમે ધીમે ધીમે નીચે ઉતરીએ, કારણ કે અહીંયા ગરમી પણ બહુ છે.
देखा आपने लापरवाही का नतीजा है।
ગરમી બહુ છે ભાઈ, પાણી ગરમ છે કે નહીં એના કારણે ગરમી વધારે થાય. હવે બહાર નીકળીએ મિત્રો,
પછી જોઈએ ક્યાં જવું ક્યાં નહીં.
પછી નક્કી કરીએ તો વ્લોગમાં બનેલા રહેજો મિત્રો.
અને જો આ લીપાઈ બેન છે, બોલો. તો જો મિત્રો આ બધું ચક્ર કેવું છે, રાશિનું ચક્ર છે એ.
રાશિ ચક્ર છે એ સરસ મજાનું. મોલની અંદર આવું પણ રાખવામાં આવ્યું છે, જો કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ.
જો કેવું મસ્તનું ડિઝાઇન કરેલું છે ને ફરતી કોર ઝાડવા વાવેલા છે
પાણીની અંદર એ
પાણીની અંદર. વાહ ભાઈ વાહ.
કાંઈ ઘટે નહીં ભાઈ. સુરતની અંદર આવી આવી વસ્તુ છે ભાઈ ખરેખર. અને તમારે લોકેશન જોવું હોય તો વીઆર બાજુ આવી જવાનું, વેસુ, ત્યાં મોલ આવેલો છે સરસ મજાનો. અને આવીને એન્જોય મજા માણો મિત્રો. કાંઈ ઘટે નહીં એવી જગ્યા છે ભાઈ, એક નંબર. અંદર હોળી હાલે એટલે કંઈક નવીન જ કહેવાય ને ભાઈ. મોલની અંદર હોળી એટલે
હા હો ભાઈ.
કાંઈ ઘટે નહીં ભાઈ.
હવે તો બહાર નીકળીએ, કારણ કે અહીંયા ગરમી બહુ થાય છે, હવે રહેવાય એમ છે નહીં. તો મિત્રો અમારું ટી શર્ટ આખું ગરમીથી પલળી ગયું છે ને હવે અમે મોલની બહાર નીકળીએ. હું નીકળવું છે ને
હા, ગરમી બહુ થાય છે હવે.
ગરમી બહુ છે ભાઈ, હવે બહાર નીકળવું તો હવા અહીંથી.
નકર આ ને હેકાઈ જવું.
બહુ ગરમી બહુ છે અત્યારે.
ગરમી બહુ છે હવે.
શું છે, કામ ચાલુ છે, નવો નવો બન્યો છે એટલે ગરમી તો રહી.
બધું એસી એસી પછી બધું શરૂ ન થયું.
એટલે અત્યારે આપણે હવે ફરી લીધા અંદર, એટલે હવે બહાર નીકળવું જોઈએ. હવે તો વ્લોગમાં બનાવેલા ચાલો.
અહીંથી બહાર નીકળવાનું છે. બહાર આવતા જ કંઈક ઠંડક જેવો અનુભવ થાય છે. હા હા, કેટલી ઠંડી એ. વાહ ભાઈ વાહ, જોરદાર.
ડિઝાઇન જો બહારથી ખાલી ડિઝાઇન બતાવવામાં કાંઈ ઘટે નહીં એવો એ
ઓહો, રબરી ડિઝાઇન છે, બહારથી જાણે મહેલ જેવું લાગે છે.
બહાર પવન એટલો આવે છે અને બહારની જે ડિઝાઇન છે બાકી જોરદાર છે, કાંઈ ઘટે નહીં.
બાજુમાં ગાર્ડન પણ બાજુમાં ગાર્ડન પણ છે કે.
ફોટા ફોટા પાડી ગયો.
હાલો, પેલા ફોટો બોટો પાડી લે, ત્યાં સુધી અમારો વ્લોગમાં તમે બનેલા રહેજો.
નાસ્તો કરવાનું મન થાય તો તમારે જો અહીંયા સામેની સાઈડમાં છે.
તો મિત્રો, અત્યારે ગરમી પણ બહુ છે અને બહાર આવતા જવો એટલે બધા પવનના ઝાટકા આવે છે, અમારે વાળ ઉડાડી દે છે. જો,
પવનભાઈ બહાર આવીને એક નંબર આવે છે, કાંઈ ઘટે નહીં એવો પવન છે. મોજ જ આવ્યા રાખે બાકી.
અને તમને કોઈને જો ભૂખ લાગે અને નાસ્તો કરવાનું મન થાય તો આ બાજુ રેકડીઓ પણ આવેલી છે, તો હું તમને બતાવું. રોડ ઉપર કેટલી પબ્લિક બધી નાસ્તો કરે છે. અહીં બધે નાસ્તો મળે છે.
વાતાવરણ પણ બહુ જોરદાર છે, જો વાદળા થઈ ગયા છે અને પવન પણ આવે છે, કાંઈ ઘટે નહીં એવો. વાતાવરણ એકદમ છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો.
ને આ બાજુ ગાડીનું પાર્કિંગ છે, ત્યાં બધી ગાડી પાર્કિંગ કરી દેવાની. તો ભાઈ, મોલમાંથી આપણે વિરામ લઈએ ને હવે જઈએ છીએ રોડ ઉપર.
હવે મસ્તનું પવન છે, વાગી ગયા છે પોણા છ વાગી ગયા છે. હવે તો હવે અહીંયાથી ઘર વીસ કિલોમીટર જવું છે, એટલે હવે નીકળવું જોઈએ અહીંથી. તો વ્લોગમાં બનેલા રહેજો.
ચાલો ભાઈ,
ભાગવું છે ને? હાલો તો ગાડી કાઢો, બીજું હું આપ.
भाई मजा आया।
તો જો અમારે શૈલેષભાઈ ને બધા ગાડી કાઢે છે પાર્કિંગમાંથી. તો મિત્રો, આ બધો સિટીનો નજારો છે અને વેસુ કહેવામાં આવે ને,
હા,
વેસુ છે ભાઈ આ તો.
અહીંથી દબાવવાની હતી કે ક્યાંથી દબાવવાની?
ગમે ત્યાં દબાવી જો ને.
આ સાઈડ દબાવી હતી ને અહીંથી.
આ બાજુ જોવો ને કોઈ ફ્રૂટ મળે છે, પાણીપુરી ને આ બધી ભાઈ મોટા મોટા મોલ છે. મિત્રો, બહારનો નજારો જોવો કેમ એકદમ ટ્રાફિક થઈ ગઈ છે, ફોર વ્હીલરનો જામ થઈ ગયો છે. નકરી ફોર વ્હીલર વચ્ચે ટ્રાફિકમાં બધી છે ઊભી છે. તો મિત્રો, અહીંયા ટ્રાફિક થઈ ગયું છે, જો એકદમ ફોર વ્હીલર બધી લાઈનમાં ઊભી છે,
આમ થઈ ગયું છે.
જામ થઈ ગયું છે અને આ ગાડીમાં ભોબો પડી ગયો લાગે.
मस्त जोक मारा रे।
મિત્રો, હું શૈલેષભાઈ અત્યારે સંજયભાઈ વાટે ઊભા છે ને અમારી પાસે જો કેટલો મસ્તનો વ્યૂ છે, હે મોટા મોટા ઝાડવા અને કેટલી મસ્તની જગ્યા છે ને આ બાજુ પવન બહુ આવે છે અત્યારે.
હમ કાંઈ ઘટે નહીં એવું છે ભાઈ, કાંઈ ઘટે નહીં સાહેબ, એવું છે આપણે તો. આવા જ સંજયભાઈ ની વાટે ઉભા ભાઈ,
હે સંજયભાઈ, મને એવું લાગે સીધા રોડે વહી ગયા છે.
ફોન કરી જોઈએ આપણે. હાલો ભાઈ,
હા, એ કરીએ તો જ મેળ આવશે. તો કેટલું મસ્ત વ્યૂ છે. સુરત તો સુરત છે હો, બાકી કાંઈ ન ઘટે ભાઈ, જોરદાર જગ્યા છે. તો સંજયભાઈ જો આવી ગયા છે અત્યારે
वाह क्या सीन है।
સ્ટન કરતા કરતા ગાડીને. આ સ્કૂલ લાગે અહીંયા, આ S D Jain modern school, modern school છે ભાઈ.
તો મિત્રો તમે જોવો વેસુનો નજારો કેવા એકદમ ઝાડવા બધા કટાદાર છે, એટલું મસ્ત વ્યૂ લાગે છે અને રોડ આખો ખાલી. હે, ટ્રાફિકમાં નીકળ્યા અહીં બીજું ટ્રાફિક આવી ગયું. હા, સિટીમાં નીકળું ટ્રાફિક બહુ થાય. જો આ બાજુ નીકળી ફોર વ્હીલું છે.
ટ્રાફિક બહુ છે, ટ્રાફિક બહુ છે.
હે, હજી લાલ લાઈટ બતાવી છે. એ લીલી થઈ જા, લીલી થઈ જા,
આજે ઘરે ઉઠશે
બહુ વાર લાગશે એવું લાગે.
બતાવો ને અડતાલીસ. ટ્રાફિક એટલે કાંઈ ઘટે નહીં ભાઈ.
હે,
ટ્રાફિક એટલે ભાઈ રૂલ્સનું પાલન કરવું પડે ને. સુરત એટલે બિલીવ કરે રૂલ્સના પાલન, કાંઈ ઘટે.
અહીંયા ઘડીએ ઘડીએ થોડુંક તમે હાલો ને તો ટ્રાફિક આવે.
તરત ભાઈ સિગ્નલ હોય એટલે સિગ્નલ ખુલે ત્યારે આપણે આવું, રૂલ્સનું પાલન તો કરવું પડે ને ભાઈ સરકારના.
Seven five four three two one go.
હાલો હવે આવી જાઓ.
Hello go થાવ.
લે હકારો એ રીતે આ હકારો હકારો એટલે હકારો
આ કેમ હજી નથી આગતા? એલા ગો, અત્યારે સેકન્ડ પૂરી થઈ ગઈ તોય કોઈ નથી આગતા. બોકો બધાને અહીંયા ઊભું રહેવું લાગે, મજા આવતી લાગે.
આવું નથી.
હા,
ઝાડવા છે કે નહીં એટલે હું ઝાડવા છે ને એટલે મજા આવે.
ઝાડવા રે ને ભાઈ મોટા મોટા, આનો સાંયડો આવે.
ઉભા રે ભાઈ.
એક આ સર્કલ છે, જો સર્કલમાં કેવું સોખટું પડેલું છે, મોટું સોરાજ. અત્યારનો નજારો જ કંઈક અલગ હોય છે. હે, જો આ સોખટું છે. તો મિત્રો જો આ બિલ્ડિંગ કેવું છે એકદમ, અત્યારે કોઈ છે નહીં એમાં, ખંડેરિયું બિલ્ડિંગ છે ભાઈ. બધા કહે છે એમાં ભૂત વળગે એમ.
समझ रहे हो? समझ रहे हो आप?
ભાઈ વળગતો હોય તો મિત્રો કમેન્ટ કરી દેજો. બધા આ તો કહે છે, આપણે કોઈ દી ક્યાંય ભૂત ભૂત જોયા નથી.
તમે જોયા હોય તો કહેજો.
હા, તો મિત્રો જો એક આ કાર વાળું સર્કલ આવ્યું છે, થિંક કાર નવજીવન. જો કેવું સર્કલ છે મિત્રો. અહીં વચ્ચે એક કાર પણ પડી છે, જોયું? હુંડાઈ જબરું સર્કલ છે હો ભાઈ. મને એવું લાગે આ કોક ક્યારેક છે ને કાર હાકીને વહી જાય. મિત્રો જોવો અત્યારે રોડની વચ્ચે એક મંદિર પણ આવેલું છે, ચોસઠ જોગણી માતાજીનું મંદિર છે અહીંયા. હા, જોરદાર. જય ચોસઠ માતાજી જોગણી. કમેન્ટ કરી દેજો ભાઈ, માતાજીને પગે લાગી લેજો. તરસ પણ બહુ લાગી છે, કારણ કે આ ગરમીના હિસાબે મોઢું બહુ સુકાઈ જાય એમ છે.
આજે વાદળા પણ છે આકાશમાં. ના Kanabhai Vlogs ની એક ગાડી જાતી લાગે, જોયું?
હા, ઘરે આવે.
હાલા લે, આ તો Kanabhai Vlogs લાગે. હા, રિંગ રોડ. તો મિત્રો જો ટેક્સટાઇલ માર્કેટ હવે ચાલુ થઈ ગયું છે. કેવડી મોટી બિલ્ડિંગ છે આ ટેક્સટાઇલ માર્કેટની. હે, આમાં મારા અંદાજે આમાં લાખો લોકો કામ કરતા છે. પછી આ જો આ બિલ્ડિંગ ને તો કામ ચાલુ છે. આમાં મિત્રો કેટલા માલ છે કમેન્ટ કરી દેજો. જો કે આ પણ છે એસટીસી ની, એસટીસી ફોન ની લાગે. આ બીજી કંપની છે એસટીસી ની, એસટીસી ટુ. પછી આ બાજુ જો આ કેસરી બસ આવે કા,
હમ ઇલેક્ટ્રિક બસ.
ઇલેક્ટ્રિક બસ આવે.
હમ ઇલેક્ટ્રિક
એટલે હા, બસ ને અમાર શૈલેષભાઈ તો આગળ નથી થવા દેતા અત્યારે.
ઇલેક્ટ્રિક બસ છે ભાઈ.
જો કેસરી કલરની બસ છે, અત્યારે હાવ ખાલી છે.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, નવી. આપણા વરાછા વિસ્તારમાં નથી હાલતી આવી.
જોયો? હે,
વરાછા વિસ્તારમાં નથી હાલતી આવી.
વરાછા વિસ્તારમાં નથી હાલતી ને
વરાછામાં નો હાલે. વરાછામાં
બસ ને વાહે રાખી દીધી શૈલેષભાઈ. બોલો, આ ટુ વ્હીલ હાકે તોય લીવરે લીવરે જાય, બસ આપી તો આ ક્યાં જાય?
कौन है ये लोग, कहां से आते?
જો મિત્રો જો સિટીમાંથી જ વહી આવ્યો, આ આવી ગયો છે ડીઆર વર્લ્ડ. આ મિત્રો અમે જાય કે ન જાય કમેન્ટ કરો ને યાર. આમ તો નથી જવું, રેવા જાય ને થાકી ગયા, પણ તમે કમેન્ટ કરવાનું ન ભૂલતા હો. હા, આવતા રવિવારે તમને બતાવીશું પાછા, કેમ કે અત્યારે વાગી ગયા છે છ ને અગિયાર થઈ ગઈ છે. આ બાજુ જો સિકંજી વાળા અને ભોલેનાથ આઈસ્ક્રીમ વાળા લાટ બધા છે. પણ મિત્રો રોડે ક્યાંય સિકંજી મળ્યું નહીં ને અમે આવી ગયા કુબેરનગર. તો અહીંથી આપણે Kanabhai Vlogs વાળી ગાડી વેળી છે, એ ગાડીની વાહે વાહે જાય છીએ, ક્યાં લઈ જાય કઈ નક્કી નહીં.
જે પીવું હોય. અમે ગરમી છીએ એટલે પીવું તો જોઈ શકે. નેચરલ વરિયાળી શરબત જ આપો કાકા, વરિયાળી શરબત આપજો, વરિયાળી.
હાલો, એક સાદી અને બે વરિયાળી શરબત, એક સાદી ને બે વરિયાળી શરબત. બહુ ભાઈ ગરમી થઈ ગઈ, તડકો બહુ લાગ્યો ભાઈ,
અપી જા ભાઈ,
મજા એવી આવી.
અને અને મિત્રો અહીંયા જો દસ રૂપિયા વરિયાળી શરબત મળે છે.
હા ભાઈ, પીવું હોય તો વહી આવજો અહીંયા તમે.
કેવી ગરમી લાગી શૈલેષભાઈ?
બહુ છે ભાઈ, કેવી બગડી
જો હાથે સોડા આવી ગઈ છે ભાઈ.
સાદી સોડા આવી ગઈ છે ભાઈ, સાદી ગઈ ભાઈ, ઘટે નહીં, પી લો હો ભાઈ ગરમીમાં.
તમારે કોઈને પીવી તો આવી જાઓ.
વરિયાળી શરબત ભાઈ,
હા, વરિયાળી શરબત નાખો નાખો.
બે બરોબર
હા, બે ભરો, એકદમ નેચરલ હો.
વાંધો નહીં, આવે
કાંઈ ઘટે નહીં એવું હો ભાઈ, મજા જ આવ્યા રાખે.
રેડી ને?
એટલે પગી હોય એટલે આમ ખબર પડે.
<laughs> જો
ઠંડુ છે એટલે
હા હા, એકદમ નેચરલ હો વરિયાળી શરબત. હા હા, હવે કંઈક ટાઈટેક થયું હો, હવે કંઈક ટાઈટેક થઈ.
હવે કઈ ટાઈટ જ આપ.
હું છે શૈલેષભાઈ, ટાઈટેક થઈ કે કેમ?
હમ હવે રેડી હો ભાઈ, કાંઈ ઘટે નહીં વડિયા.
પણ વરિયાળી વરિયાળી શરબત કેમ છે?
સાદી સોડામાં થોડું કઈ ઘટે.
હા હો.
વરિયાળી શરબતની ટક્કર મારે એવી સાદી સોડા છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં, જૂની અને જાણી.
તો મિત્રો અમે અત્યારે વરિયાળી શરબત પી લે અને વ્લોગને અહીંયા વિરામ આપીએ. અને આજનો વ્લોગ કેવો લાગે એ કમેન્ટમાં બતાવજો. અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, ફરી મળશું એક નવા વ્લોગમાં. બાય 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 બાય, આવજો.
આવજો મિત્રો.
ચાલો મિત્રો, બાય બાય, આવજો.